તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર જિલ્લામાં કોંગ્રેસ સમિતિના પ્રમુખની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટર ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. જ્યાં માનવ સર્જિત પૂરમાં વડોદરા શહેરના નાગરિકોનું ખૂબ જ મોટું નુકસાન થયું છે, તેનું વળતર નાગરિકોને ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિશ્વામિત્રી નદી પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ.
એક રજૂઆત સરકારી જમીનના દબાણો માટે હતી. સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું. બીજી વાત આવે છે કે ગેરકાયદેસર બાંધકામ, તો ખાનગી જમીનમાં જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય એ જીડીસીઆરના વાયોલેશનનો વિષય ગણાય અને એ બાબત મહેસૂલી તંત્ર સાથે સીધી સીધી સંકળાયેલી નહીં ગણી શકીએ આપણે. અને એમાં જે ટાઉન પ્લાનિંગ ઓથોરિટીઝ આવતી હોય અને લોકલ ઓથોરિટી આવતી હોય એ કાર્યવાહી અને તપાસ કાર્યવાહી એનો વિષય આવે છે. તો એવી કોઈ રજૂઆત હોય તો અમે એ કન્સર્ન ઓથોરિટી, લોકલ ઓથોરિટીને અમે જાણ કરીશું, જેથી કરીને એ લોકો એમના લેવલે જે કોઈ પણ વાયોલેશન થયા છે કે નહીં એ ચેક કરીને યોગ્ય પગલાં લઈ શકે.
અમારા બે ચાર મુદ્દા છે. જે રીતે વડોદરા શહેરમાં માનવ સર્જિત જે પૂર આવ્યું, જેની અંદર સાયરન નથી વગાડ્યું, કોઈને જાણ નહીં કરી, અડધી રાત્રે પાણી છોડી દીધું, જેના લીધે દસ બાર માણસ તો મરી ગયા, પણ એની સાથે સાથે લોકોની ઘર વખરી, ગરીબ માણસોને ભાગવું પડ્યું, એક એક માળ સુધી પાણી ભરાઈ ગયું, નાના નાના બાળકો જે દૂધ પીતા હતા એમને દૂધ ના મળ્યું પાંચ દિવસ સુધી, લાઇટો કપાઈ ગઈ, પાણી નથી મળ્યું, દૂધ નથી મળ્યું, ખાવાનું નથી મળ્યું. આવો અંધેર વહીવટ, અંધેર તંત્ર, જે કાંસો ઉપર દબાણો થયા છે. કાયદા કાયદામાં લખેલું છે કે નદી ઉપર અને કાંસો ઉપર કોઈ દબાણ થવું જોઈએ નહીં. તો અહીંયા બેઠા બેઠા ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તો ઊંધા ચશ્મા પહેરીને બેસી રહેલા ભાઈ તમે લોકો.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં અને ભાજપના નેતાઓના પાપે જે વડોદરાની પ્રજા પૂરમાં છેલ્લા ચાર દિવસથી જીવન ત્રસ્ત થઈ ગયું, એના માટે જવાબદાર આ વડોદરા શહેરના ભાજપના કોર્પોરેટરો, ભાજપના મેયર, ભાજપના ડેપ્યુટી મેયર, ભાજપના ચેરમેન, એમના દંડક, એમના ધારાસભ્યો ભાજપના, એમના સાંસદ, જે લાખો વોટોથી ખોબે ખોબા ભરીને વોટ આપ્યા એવા સાંસદ, તમે બધા જ જવાબદાર. કારણ કે આ વડોદરામાં પૂર પહેલી વખત નથી આવ્યું.
આ વિશ્વામિત્રીના વિશ્વામિત્રીના જે વહેણ વડોદરામાં પહેલી વખત બહાર નથી આવ્યો, બે હજાર પાંચ હોય, સાત હોય, ઓગણીસ હોય કે મહિના પહેલા બે હજાર ચોવીસ. અરે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે કાલા ઘોડા બનાવ્યો ને, એમના સમયમાં કોઈ દિવસ પાણી દઈએ ઘોડાના પગ પર નહોતું વળગતું, અને તમારા રાજમાં તો ઘોડાના મોઢા પર નંખાઈ ગયું. આ વિશ્વામિત્રીના કોતરો કોને દબાણ કર્યા છે? વડોદરાની જાહેર જનતાને ખબર પડી ગઈ કે તમારા ભાજપના કયા કોર્પોરેટરનો બંગલો છે, સયાજી હોટલ છે. જે બિલ્ડરો ભાજપને ફંડિંગ કરે છે એમને ગેરકાયદેસર બાંધકામની રજા ચિઠ્ઠી કોને આપી? આ અઘોરા મોલ, આ ભ્રષ્ટાચારનું જીવતું જાગતું કેન્દ્ર, આ સંજયનગર, ગરીબોના આવાસ લઈ લીધા, ઝૂંપડાઓ તોડી કાઢ્યા, ભૂકી કાસ, રૂપારેલ.